તો મેલડી પાસે કામ લેવા માટે ભાઈ તમારે તમારા પૂર્વજને સાથે રાખી, તમારી પૂર્વજની પૂર્વજને સાથે રાખશો તો તમારી મેલડી જરૂર કામ કરશે. તમારા રણખાંભીના સુરવીર કોઈ હતા જેના ભેગા માતા મેલડી જેના ભેગી હતી, અને આ મેલડી છે ઉગતાની મેલડી, આ ઉગતાપોરની મેલડી છે.
હા હા ઉગતા
આના કારણે તમારા પૂર્વજ આવે ખરા કબેના ત્યાં, પણ તમારો પૂર્વજ રોવા માંડે છે, બોલતા નથી. તો નથી બોલતા એનું પાછળનું કારણ છે કે તમારા પૂર્વજ ભેગું ધર્મ છે, આ ધર્મનો ન્યાય થતો નથી. આવું મસાણી મેલડી કહું છું. પણ પહેલા વહેલા આ મેલડીનો ન્યાય કરો, અને આ મેલડીને તમે પહેલા તમારા પૂર્વજને પૂછીને તમારી કુળદેવીને પૂછી અને મેલડીનો શું વ્યવહાર કરવાનો છે એ વ્યવહાર કરો. વ્યવહાર કરશો પછી તમારા પૂર્વજ બોલશે અને તમારો પૂર્વજ બોલશે તો તમારા ધર્મ બધા ચાલશે. તો એક આજે નહીં ચાલે ને કાલે નહીં ચાલે, એવું મસાણી મેલડી કહું છું. પહેલાં તમારી કુળદેવીને પૂછી અને મેલડીનો વ્યવહાર કરો. તમારી માતા કહે આ મેલડીને પૂજવાની છે તો પૂજો. તમારી કુળદેવી એમ કહે કે ભાઈ આ મારા ખાતામાં નથી, મારો દીકરો લેવો એનો પર્સનલ વ્યવહાર છે, તો મારા દીકરાને પૂછી એનો વ્યવહાર કરી દો. તો તમારા સુરાપુરાને પૂછી અને મેલડીનો વ્યવહાર કરવાનો થાય. જે ધર્મ હોય ધર્મ ભેગું ધર્મ ભેળવી દેવાનું. પણ ધર્મ ભેગું ધર્મ ભેળવતા પહેલા દસ વાર ધર્મને તમારા સુરાપુરાને પૂછજો, તમારી માતાને પૂછજો કે એવું કોઈ તમારાથી ખોટું કામ ન થઈ જાય. કારણ કે માતા બેસાડીએ છે ને ત્યારે આપણે પચાસ પુરાવા લઈ છીએ કે માં કે સુરાપુરા દાદા તમે અમારા દાદા હો તો નાના ભાઈને ઘરે સંતાન નથી, સંતાન થાય.
હા હા
બાપો કે આપ્યું જા કે દાદા આ નાની દીકરી છે બરાબર, આ બે વાર પાછી આવી છે, દાદા એ ઘરે વહી જાય તો તમને બેસાડીએ. આવા તમે દસ પુરાવા માગો, છેલ્લે એક માણસ બાકી રહી ગયો હોય ને એ એમ કે બધાનું કામ થયું, મારું કામ તો થયું નથી.
હા હા
જો સુરાપુરા બેસાડવા છે વાત સાચી, પણ મારો દીકરો નોકરી લાગી જાય તો આને સુરાપુરાને બેસાડી દે. છેલ્લે બાપો મજૂરી કરી ગમે ને મારા મહાદેવ પાસે ભીખ માગીને દીકરાને નોકરી લગાડી દઈએ અને પછી તમે સુરાપુરાને બેસાડો એટલે પ્રમાણ લઈ, અને કોઈ એક જ કોઈ માણસ આવીને કહે કે આમ સુરાપુરા નહીં, અહીં મેલડી બેઠી છે, તો પધરાવી દો આને. એટલે ધર્મને કોઈનો ન્યાય કરતા પહેલા તમારી કુળદેવીને દસ વાર પૂછજો. તમારી માતા એમ કહે કે દીકરા, હું માતા એમ કહું છું, તારી કુળદેવી એમ કહું છું, બરાબર, કે આ ધર્મ મારા ખાતામાં નથી, તારા સુરાપુરા કહે એ પ્રમાણે વ્યવહાર કરજે. તો મારે વ્યવહાર કરું, પણ તું આગળ વ્યવહાર તારે કરાવવાનો, તું મારી માં છો, મારો ઘરનો વડીલ, મારી દાદીમાં મારી તું છો, તો મારી એ મેલડીનો વ્યવહાર તું કરાવી દે, તું કે ગતિએ વ્યવહાર કરાવું. તમારી કુળદેવીને આગળ રાખી અને મેલડીનો વ્યવહાર કહેતો વ્યવહાર બેસાડવાનો કીધો બેસાડવાનું. પણ આનું કામ તમારે તમારે ઘરે કરવું પડશે. હોય તમારા ઘરના ભુવાજી હોય તમારા કુટુંબના,
એ કુટુંબના છે પણ એ એની પાસેથી કાંઈ ઓલું થતું નથી, વાત વાત નથી થતી સરખી. આપણે એક બે વાર આપણે વાત કરી કે ભાઈ મારે પૂછવું છે, તકલીફ છે, તો માતા પાસે પહેલાં પૂછશી, પહેલાં બહાર ગયા પહેલાં તો એ કે સારું હું બેસીશ ત્યારે પૂછીને કહીશ ને, પછી કાંઈ આપને જવાબ આપ્યો નહીં સરખો.
હા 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 હા
પછી અહીંયા હું આવ્યો હતો, અહીંયા હું
પણ જુઓ, હવે જે વાત છે ને સુરાપુરા સંયુક્ત પરિવારના છે, તમારે એક ના તો નથી.
હા હા નહીં નહીં
તો એને ચોખવટથી વાત કરો કે ભાઈ જે સુરાપુરાની વાત છે એ આપણા સમસ્ત પરિવારના છે.
હા હા હા
એક બે ત્રણ ચાર પાંચ છ સાત આઠ નવ દસ અગિયાર બાર તેર ચૌદ પંદર સોળ ઘરના. કેટલા?
હા સોળ હા બરાબર છે.
સોળ ઘર તમારા, બરોબર? જો સોળ ઘર તમારા હોય તો સુરાપુરો તમારો તમારો તમારા હું મસાણી મેલડી કહું છું. હું માતા જો ગણીને આવી હોય, સોળ ઘર ફરીને આવી હોય તો સોળ ઘર તમારા હોય તો સુરાપુરો તમારો હોય તો તમારા એ મઢના જે બાનાધારી હોય દેવના, એ ભુવાજીને કહો કે આપણા સોળ ઘરની વાત છે ને સોળ ઘરના આપણા સુરાપુરા છે, આનો વ્યવહાર કરવાનો થાય.
હા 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 હા
તો કારણ કે તમારી દેવથી આગળ ન્યાય તમારી માતા કરશે, તમારી કુળદેવ કળ વગર બળ ન થાય, બીજા કોઈ ન્યાય કરી શકે નહીં. દરેક ન્યાયમાં આપણું ઘરનું વ્યક્તિ સામેલ હોવું જોઈએ તો ન્યાય સત્ય થાય. એટલે આપણી કુળદેવીને ખબર ન હોય ન્યાય કરીએ તો ન્યાય થાય નહીં, કાલે ન્યાય ઊભો ઊભો ને ઊભો જ રહીએ.
ના થાય.
તો આનો પાઠ નાખી તમારી કુળદેવીને પૂછી જગ્યા, તમારી કુળદેવી કહે એ પ્રમાણે ન્યાય કરો. દાદા સામે આવી ચાલ, બોલો. હવે તમારા સુરાપુરા એવું કહે છે કે આ મેલડીને પૂજવી પડે.
એમાં એવું છે, મારી માતાને મેં પૂછ્યું કાળકા માને, એટલે એને મને હા પાડી, બરાબર, કે આ આપણી જ માતા છે.
હા, આ તમારા પૂર્વજ સામે જ છે.
હા,
એ કે મારી મારી મેલડીને આજે પૂજવી પડે ને કાલે પૂજવી પડે, બરાબર છે?
માતાને પૂજવા તૈયાર છું, માતાને લેવા માટે જ આવ્યો છું આજ કે આજે, બરાબર.
હા,
પણ માતાને આપણે વાયદો દીધો કે મારી આજે હું ટાઈમ આપું સોળ દિવસમાં મને કંઈક તું બતાય, તારો જે કાંઈ ન્યાય વ્યવહાર હોય હું ઊભો રહેશ એક પગે કરવા માટે, બરાબર. પણ મને કોઈ ફેર નથી.
હાલ હાલ માડી, તું સામે આવી જા, માડી હાલ સામે આવી જા. બોલો, હવે ગાડી અટકી ક્યાં? બે વાતના વાતમાં શું વાત અટકે છે? મેલડી કેવું, મેલડી જાહેર તો થઈ જાવ માડી, બરાબર?
હા,
એને પુરાવો આપું, પછી મારા દીકરાનું શું?
એનો જે કાંઈ ન્યાય છે હું કરવા તૈયાર છું.
બરાબર? કે મારો ન્યાય કર, મારા દીકરાનો ન્યાય કરવો પડે, કરવો પડે ને કરવો પડે.
હા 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 બતાવો મને.
હું માં બેસું અને મારા દીકરા ભટકે એ મને મેલડીને પોસાય નહીં.
હા હા
હું મારા દીકરાને ભેગા લઈને બેસું.
હા હા હા
જો આટલા વર્ષ મારા દીકરાનું ખોળે રાખીને બેઠી જાઉં, બરાબર? અને હવે કદાચ મને એનો પરિવાર બેસાડવા આવે અને માતા બેસી જાવ તો માતા ગાંગલી કહેવાય, હું ગાંડી કહેવાઉં. પેલા મારા દીકરાનું કરું પછી મારું મેલડીનું કરજો. જાઉં મેલડી તમારા ભેગી ભેગી ભેગી, પણ પેલા તમારા પૂર્વજનું કરજો. તમારા પૂર્વજનું કરશો તમારી મેલડી આજે હાલશે ને કાલે હાલશે. હું મસાણી મેલડી કહું છું.
કરવું છે પણ કોક બતાવે તો આપણે કરીએ ને. મને તો ખબર નહીં પડતી, હું બધી જગ્યાએ રખડું, છેલ્લા લગભગ સાત વર્ષથી ફરું છું, બરાબર.
તો સાહેબ વાત તમારી બધી સાચી છે, પણ જો
માતાને અરજી કરું, ભાઈ માતા તમે બતાવો મને જે કાંઈ હોય, મને તો હું તો નથી જાણતો કાંઈ.
તમારા પૂર્વજ અને મેલડી છે ગયા વખતે આપણે નક્કી કર્યું હતું, બરાબર? તો એ હા, તો પછી હવે માતાને કહ્યું માડી આજ મારા દીકરાનું તારા દીકરાનું કરવા તૈયાર છું, મારો બાપ છે, મારો પૂર્વજ છે, આજ કરવા તૈયાર છું, તમારી એક પ્રમાણ દે ને ગમે ત્યાં નાનું મોટું પ્રમાણ દે.
આપણે ટાઈમે આપ્યો. હા હા હા,
બોલ બાપા, અહીં પગમાં કોને વાગેલું અહીં છે? અહીં કોને વાગ્યું છે?
મારા ભાઈને લાગ્યો છે.
બરાબર છે.
મને બહુ.
હુરોપુરો કે મેં જાગૃત થવા માટે મારી પ્રમાણ આપેલું છે આને કહે કે દીકરાઓ જાગો, હું તમારી માતા છું, જાગો, હું તમારો પૂર્વજ છું, તમારી માતાનો તમારો પૂર્વજ છું, જાગો.
હા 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 હા
એકવાર બાઇક ઉપરથી ઉલાડી નાખી દીધો, બાઇક ઉપર ચાલુ બાઇક ઉપરથી ઉછાળી નાખી દીધો, મેં મેં જ નાખ્યો છે મારી, બરાબર?
હા, ભાઈને ભાઈને.
અને હવે કદાચ એની ભક્તિ હોય, કદાચ અંતરના નાથથી મને કદાચ સુરવીરને માને, અંતરના નાથથી મને કદાચ સુરવીરને મને માને, તો આજે હું પ્રમાણ દેવા તૈયાર છું, કાલે તૈયાર છું.
હા હા, હું આટલા વર્ષો રખડું છું ને આટલા વર્ષો કહું છું, બરાબર છે, તો મને બતાવવું તો પડે ને.
તો કદાચ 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 મને કદાચ મને માતાને માનતો, મસાણીને માનતો, તારા પૂર્વજને માનતો હો, બરોબર?
હા હા હા
તો તારા પૂર્વજની ભક્તિ કરે અને કદાચ આઠ દિનનો ટાઈમ દે અને આઠ દિવસ આઠ દિવસ તારો પૂર્વજ ન ઉઠાડે તો જગતમાં મસાણી મેલડી માતા મટી જાવ.
હા હા, જય હો, જય હો.
તારો પૂર્વજ જો નાગ થઈ નાગ થઈ આમો મણીધર થઈને સામે જવું ઉભો રહીએ અને કદાચ ફેર ચડાવે, દીકરા આવ્યો, તારો પૂર્વજ આવ્યો, તારો પૂર્વજ આવ્યો, અને કદાચ જમણે પગે આવીને ઉભો રહે, માનજે જગત મસાણી માતા બોલી હતી.
હા, બસ કાંઈ પ્રમાણ તો દેવું પડે ને મને. બરાબર છે. હા હા, જય હો, જય હો.
અંતર પૂર્વજ આવે તો આવે અને આઠ દિવસ આઠ દિવસ તારો પૂર્વજ કદાચ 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 એક બી દિવસ તારી મેલડી આવીને ઊભી રહે, મેલડી આવી નાગણી થઈને જો ઊભી રહે તો માનજે જગત મસાણી માતા બોલી છે, અમારું મસાણીનું વચન છે.
હા હા હા, જય હો, જય હો, જય હો, જય હો, જય હો માં.
એ કે બીજી વાર લેવા જાય છે ક્યાં? આ તમારી કાળકા આવી ગઈ, તમારી બીજી વાર લેવા જાય છે કે પેલા એને વેદ તો પૂરા કે વેદ પૂરા કરે અને પછી લેવા નીકળે કે અરે મારો મહાકાળીને વેદ બાકી પડે, મહાકાળીને વેદ પેલા પૂરો કરો.
હા, પણ માં હું કહું છું તો તમને કે મને બતાવો તમે તમારો જે કાંઈ ન્યાય વ્યવહાર પડ્યો મને કયો.
પેલા પેલા વેલા પેલા વેલા તમારા સુરાપુરાનું કરો ભાઈ, સુરાપુરાનું કરશો ને તો માતાઓ બધી હાલશે, નકર તમારી માતાઓ એકેય આજે નહીં હાલે, કાલે નહીં હાલે, હું મસાણી મેલડી કહું છું.
હા હા હા,
કારણ કે જ્યાં લગી દીકરા ભટકતા હોય ત્યાં લગી માં એકેય હાલે નહીં, કારણ કે એને એ પેલા પેલા દીકરા એના એ હતા, તમે નહીં.
નો
એ માતાના પગ પકડી લઈએ એટલે તમારી માતાઓ હાલશે નહીં. પણ તમે જે અત્યારે માતાને લેવા માટે જાઓ છો એ જે કોઈ દેવના બાના તમે નક્કી તો કર્યું હશે ને, બરાબર? નક્કી કર્યું હશે, પ્રમાણ આપ્યા હશે ને તમે, એમનું લેવા જતા નથી તમે. પણ કોઈ તમારો દેવનો વ્યવહાર હજી બાકી રહેશે તો માતાને લઈ લ્યો, એમાં ના નથી. પણ લીધા પછી પૂછો કે મારી તારો વ્યવહાર શું? જગતો મસાણી મેલડી બોલી ગઈ હોય અને કાળકા જેવી જો કદાચ કળની ધણિયાણી આવીને ઊભી રહી ગઈ કીધું વ્યવહાર મારો આજે ઊભો છે ને કાલે ઊભો છે, તો મારી તારો વ્યવહાર શું એ તો બોલ, તારો વ્યવહાર શું એ તો બોલ. કઈ તમારી માતા તમારી માતા તમને આપણી સપને આવીને કહેશે કે કોઈ ભુવાને ખોરી આવી અને બે વાતો કરી જાય, દીકરા આ મારો વ્યવહાર ને આ મારી વાત.
માતાનો વ્યવહાર
આ મારો વ્યવહારને આ મારી વાત તમારી માતા કહેશે, હું મસાણી મેલડી કહું છું. તમને ભાવ હશે તો તમારી માતા સો ટકા જવાબ દેશે, દેશે ને દેશે. પણ તમારા જે જે ભુવાજી છે, બરાબર, એને ભેગા રાખજો, કારણ કે દેવનું બાનું એના પાસે છે. પણ એ આળસુ માણસ છે, થોડોક એક નંબરનો આળસુ માણસ છે. અને આળસુ કરતાંય થોડોક સંપત્તિને આહ્વાનને કારણે છે ને માણસ આમ કહેવાય છે કે જેને કિંમત નથી થતી. સુખમાં સાંભળે સાહેબી, દુઃખમાં માને બાપ. સુખ હોય ને ત્યારે સાહેબી સાંભળે, આમ જ્યાં દુઃખ આવે ને ત્યારે મમ્મી ક્યાં ને પપ્પા ક્યાં અને મારી કુળદેવી ક્યાં, મારો હુરો પૂરો ક્યાં. એ ક્યારે
ભાઈ ભૂવો એ ભૂવો નો સાંભળે, પણ મઢમાં બેન માતા બેઠી એ તો સાંભળે ને કે અમારો દીકરો કહે છે ભુવાને કે ભાઈ તું જો આમાં હું તકલીફ છે મને બતાય.
તમે તમારી માતાને અરજ કરો, તમારી માતાને અરજ કરો.
માતાને કેવું જોઈએ ને. હા, પણ માતાને જ અરજ કરું તોય નથી ભેગું થતું, હું શું કરું હવે કયો મને?
હલો હલો, આલમાડી કડકા સામે આવી જા.
પૂછો કાળકા મને કે કીધું કે ન કીધું?
આલમાડી આલમાડી, બરોબર છે. હવે આ માતા એવું કહે છે કે મારી કદાચ હું આનો વેદ આનું કોઈ કામ કરું, બરોબર, બધું એનું કામ કરું જ છું, કરીશ કે હું, પણ મોડ લેવલની વાત છે અને મોડ લેવલનો ન્યાયમાં આ માણસ ટૂંકો પડશે ત્યાં શું થશે કે મોટે વાત તમારી માન્ય નહીં રહે.
ભાઈ બધાને ભેગા કરવાનું કામ તો માડીનું છે ને, હું તો શું કરું?
આ તો તમે એને વિનંતી કરો, બધું બધું માતા કરશે, વાત સાચી, બરોબર. કુટુંબે કંઈ સહકાર દેવું જોઈએ ને, કુટુંબ સહકાર દેવું જોઈએ ને.
મારા ભાગે આવશે એ માડી અડધી રાતે હું ઊભો રહીશ તમારા કામમાં.
તમે ઊભા છો પણ કુટુંબમાં કોઈ સહકાર તો દેવું જોઈએ ને ભાઈ.
હા બરોબર છે. કેમ કે મારાથી ભેગું કોઈ થાય એવું નથી, માડીની જ વાત છે.
હા, તો તમે તમારી કુળદેવીને વિનંતી કરો, બરોબર છે, ભેગું તું કર. બાકી તમારી મહાકાળી તમારા માટે ચાલુ હાલે છે, આજે હાલે ને કાલે કામ કરે છે.
તો મારું કામ કરે માડીને કઈ માડી આટલા વર્ષ મારી પાસે ધંધો નથી, દસ વર્ષ હતો.
જો ધંધો નથી, હાલો બોલ, હા એક એક મિનિટ એક મિનિટ, હાલો.
હા, ધંધા વગરનું શું કરવું મારે?
આ ધંધો ત્રણ વાર આપ્યો છે કે ધંધો ત્રણ વાર આપ્યો છે, બરોબર છે, પણ કે એક જગ્યાએ ખાડો ખોદો ને તો સફળતા મળે. પણ તમે ઘરે ઘરે ખાડા ખોદો કે અહીંયા ડ્રીલ કશું અહીંયા પાણી થશે, અહીંયા પચાસ ફૂટ, અહીંયા ત્રીસ ફૂટ, ચાલીસ ફૂટ, તો સફળતા ન મળે.
ત્યાં
ચાલુ ધંધો ચાલુ ધંધો બંધ કરી દીધો,
હમ
ચાલુ ધંધો બ્રેક મારી દીધો, તો એનું કારણ?
ચાલુ ધંધો એટલા માટે આપણી પાસે ધંધો નહીં એટલે મતલબમાં નોકરી કરતો હતો, ગમે ત્યાં ચાર પાંચ મહિના જાય ઓટોમેટિક એકા બીજા હારે આપણે ગ્રહ ન મળે ને કંઈક માથાકૂટ થઈને નીકળી જાય તો પછી કેમ?
હા હા, જો બધું દેવદુખ હોતું નથી, ક્યાંક આપણે એડજસ્ટ કરવાનું થાય છે, આપણે એડજસ્ટ કરવું પડે. તો બધાને દેવદુખ સમજો ને એ વસ્તુ ખોટી છે.
અને માતાને જે
જિંદગી આખી જિંદગી આખી તમે જોવડાવશો ને આખી જિંદગી તોય ભેગું નહીં થાય. ક્યાંક આપણા ગ્રહો ગ્રહોને કારણે, બરોબર છે, આપણે એડજસ્ટ ન થતા હોય તો ક્યાંક બાંધછોડ કરવી પડે આપણે. બાકી માતા નડે ને પિતા નડે અને કોઈ કરેલું ખવડાવેલું આવું વિચારશો તો જિંદગી આખી આ અંધશ્રદ્ધામાંથી બહાર નીકળશો નહીં.
નડે.
અંધશ્રદ્ધામાં એટલા બધા ડીપમાં ન ઉતરો, બરોબર, કે જે તમને કાયમ માટે જીવનમાં કોરી ખાઈને પ્રગતિ તમારી રૂંધાઈ જાય. દાદા મહાદેવ જન્માક્ષર લઈ લ્યો, જન્માક્ષર જોઈ લો તમારા હવે, બરાબર છે. એટલે એટલી બધી અંધશ્રદ્ધા ન રાખો, શ્રદ્ધા રાખો સો ટકા, પણ પ્રયાસ તમારો હોય તો પ્રયાસમાં અડચણરૂપ અટકે ન્યા તમે ભગવતી સહાય કરે. બાકી તમે કહો કે મારી તું નોકરી પણ દેવા ઘરે બેઠો છો અને કોઈ કંપનીવાળા લેટર નાખે તો અશક્ય વસ્તુ છે. જોબ કરવા માટે કોઈ પણ કામ કરવા માટે તમે શરૂઆત તમે કરો, સફળતા ભગવતી આપશે, પણ શરૂઆત ન કરો સફળતા મળે નહીં. બાકી હું એમ કહું કે મારા જે એકસો ત્રીસ મેટર છે કે મારી બેઠો છું, મેટર પૂરી થઈ જવી જોઈએ આજે, તો બેસવાથી ન થાય. મારે એક એક મેટર લેવી પડે, બરોબર છે, એ મને થાકવા ન દે. હું ચોવીસ કલાક બેસું અહીંયા, મને સવારે ઊભો તો મને થાક ન હોય જરાય, એક રજભર થાક હોય નહીં. એ મારી ભગવતીની દયા.
બરાબર.
ચોવીસ કલાક કન્ટિન્યુ બેઠો હોય અહીંયા, બરોબર છે. તમે એક જગ્યાએ ચોવીસ કલાક બેસજો, તમારે નહીં બેસાય. અને આ આ જ આસન ઉપર ચોવીસ કલાક બેઠો હોઉં છું કન્ટિન્યુ, અને છતાંય મને થાક એક રતિભર થાક ન હોય.
હા,
એનું શું છે કે આ ભગવતીની દયા છે, નકર ચોવીસ કલાક ન બેસી શકાય. એવી રીતે તમે તમારી ભગવતી દયા રાખીને પ્રયાસ કરો તો સફળતા સો ટકા મળશે, મળશે, મળશે.
ભગવતીને
જન્માક્ષર દાદા, જન્માક્ષર લઈ લ્યો. આ મેલડી વચ્ચે આવી, જન્માક્ષર સાઈડમાં રહી ગયા.
હા,
મેલડી આવીને ઊભી રહી કે મળી કે મારી વાત પડી, મને આ કુટુંબ બેસાડીને ઉપા ઉઠાડી દીધી પાછી કે તો મારું શું?
હવે આગળની તો મને નહીં ખબર. હું જે દિવસનું દોડું છું દેવગતિમાં, ત્યારે મને એક જગ્યાએથી જહુ મેલડી માનું મંદિર સુરતમાં, ત્યાંથી મને ભુવાજી એમ કીધું હતું કે માતાનો દીવો કર, માતા જ રસ્તો કાઢશે. એ આપણે ત્રણ મહિના દીવો કર્યો, આપણે કોઈ જાતનું ફેર લાગ્યો નહીં, એટલે એને પૂછીને પછી મેં બંધ કરી દીધો. પછી બીજી જગ્યાએ ગયો હતો, ત્યાંથી મને બધી વાત કરી કે આ મેલડી તમારે આની પાસે છે, તમારા ઘર પાના, એ માતાનો દીવો કરો તમે, એટલે માતા જ રસ્તો કાઢશે. આપણે બધું કર્યું પણ કંઈક સામું રિઝલ્ટ મળવું પડે ને, ન મળે તો એમને એમ કરીએ છે ને કેટલો કરવાનું.
હાલો બોલન બોલન ભાઈ, આ મેલડી હું તમને જગ્યા લોકેશન બતાવું, બરોબર છે.
હા
સીધો રોડ આમ, પછી આ શેરી પડી, શેરીમાં છેડે જવાનું, છેડે ઢાળ આવે, રબારી ભરવાડના મકાન.
હા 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 હા
અહીંયા કોઈક મગજમારી થઈ હતી ક્યાંય? ક્યાંક મગજમારી થઈ છે. અને આ મેલડી એવું કહે છે કે મારી હું ઝઘડામાંથી મેલડી આવી જાઉં, અને આ લોકો મને બેહાડી પાછી કહે મારી પૂજા ચાલુ કરી, હું ઝઘડામાં ન્યાય લેવા માટે મેલડી આવી જાઉં.
હા હા
આ મેલડીને એવું કહ્યું કે મારી તું ન્યાય લેવા આવી હો અને કોઈ બરાબર પૂર્વજની મારે વળવાની ભૂલ હોય અને કદાચ મારી ભૂલ હોય, મારું એ શેરીમાં મારું મકાન છે, એ શેરીમાં જ મારું મકાન છે.
હા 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 દેહમાં કે સુરતમાં?
હાલો, તમારા દેહમાં, સુરતમાં નહીં,
તો એ આગળની વાત મને નહીં ખબર.
બરોબર. આ ન્યાયમાં આવેલી મેલડી છે, આ મેલડીના વચનને બંધાવ કે માં તારો જે થાય વ્યવહાર, તારો જે થાય વ્યવહાર, તું કઈશ તારો વ્યવહાર કરવા તૈયાર છો.
તમારી કુળદેવીને સાક્ષી રાખો અને ન્યાયમાં ન્યાયમાં ઝઘડામાં આવેલી મેલડી, આ મેરડીને વચન દિયો, આ મેરડીને વચન દિયો કે મારી તારો જે હશે, જે મારી ભૂલ હશે, જે મારા પૂર્વજોની મારા વડવાઓની જે ભૂલ હશે હું કઈ જાણતો નથી, કદાચ મારાથી ભૂલ થઈ ગઈ હોય તો એ મારી કદાચ અજાણ થઈ ગયો છો, જાણતો નથી, ભૂલી ગયો છો કદાચ, પણ મેલડી તારો જે ન્યાય હોય, તારો જે ન્યાય હોય એ ન્યાય, પણ મારી એકવાર તો ઊભી રહે, એકવીસ દિવસ ઊભી રહીને મારું પ્રગતિ થાય, મારું કામ ચાલુ થાય તો મારી તું કહેશે હું તારો ન્યાય કરીશ.
હા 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 હા
તમારી કુળદેવીનું સોંપો કામ, બરાબર?
બરોબર છે.
તમારી કુળદેવી મેરડીને ઊભી રાખે, મસાણી આ મેરડીનું સવા મહિના મારા શરણે રાખવું અને સવા મહિના તમારું કામ ચાલુ થાય તો આ મેલડી કેવો તમારો ન્યાય કરી દેવો પડે. આવું મસાણી મેલડી કહું છું.
હા
તમારું કામ ચાલુ થાય તો તમારે માની લેવું કે આ મેલડી ન્યાયની હાચી હાચી ને હાચી.
હમ હમ સાચું, બરાબર બરાબર.
મારા મહાદેવ પાસે તમારા જન્માક્ષર મગાવ્યા તો મારા મહાદેવ મેરડીને મોકલી કે આ જન્માક્ષર જરૂર મેરડીની જરૂર છે, કે આને જન્માક્ષરની જરૂર છે નહીં, આને જરૂર મેરડીની છે, કે આ મેરડીનો મારી ન્યાય કરશે.
આ મેલડીમાં કયા છે, મસાણી છે કે ઉગતાપુરની છે?
ઉગતા પોરની મેલડી છે, ઉગતા પોરની મેલડી છે, ન્યાય માટે આવી છે, બરોબર છે.
તો માડીને કહે, માડી હું કેદુનો હરજ કરું છું કે જે કોઈ હોય માડી મને બતાવી તું પણ.
જો ભાઈ સમય જ્યારે આવે ને ત્યારે કામ થાય, કર્મ ભોગવવાનું તે ભોગવવું જ પડે અને નિમિત્ત મારો મહાદેવ બનાવે.
હા હા
સારામાં સારો માણસ હોય, બરોબર, એના પાસે કામ ન થાય અને ગાંડીયો માણસ આવીને કામ કરી જાય, આને કહેવાય કુદરતનો ન્યાય.
હા હા એ તો બરાબર.
અમુક ટકા હું નથી કરી શકતો, એટલે એવું એનો અર્થ એવો નથી મારી માતા દુબળી છે, નહીં, માતા દુબળી નથી, પણ તમારો ન્યાય દુબળો છે.
નહીં નહીં નહીં,
મારો મહાદેવ હજી તમને કર્મ ભોગવવાનું બાકી લખ્યું છે, ત્યાં હું ત્યાં સુધી તમારો ન્યાય કરી શકું નહીં. અને મારા પાસે જે ન્યાય ન થયો હોય એ સામાન્ય કદાચ કોઈ ભૂવો દાણા જોતો હોય એ એમ કહે કે તારી આ વાતના ચીજ જા આટલે નાળીને વધારી દેજે, તારું કામ થઈ જશે, કામ થઈ જાય તમારું. કારણ કે મારો મહાદેવ નિમિત્ત બનાવે છે. માતા કોઈ તમારું ભલું કરતી નથી, તમારી કુળદેવી તમને લેવે છે. અહીંયા જે કોઈ આવે છે ને તમે આવતા નથી, પણ તમારો ન્યાયનો સમય થઈ ગયો છે અને તમારી કુળદેવી તમને અહીં લાવે છે ન્યાય માટે, અને મારો મહાદેવ તમારું કર્મ પૂરું કરવા માગતો હોય છે ત્યારે મારો ને તમારો મિલાપ થાય છે અને મારી ભગવતી ત્યારે ન્યાય વાંચે છે.
એ તો મારી માતાજી. હા હા બરાબર
બાકી કોઈ કોઈનું માણસ ભલું કરી દે એ વસ્તુ ખોટી છે.
એ તો બરાબર છે.
અને કદાચ કરે તો છ મહિના પછી સંભળાવે કે ભાઈ તારા લગ્નમાં પચાસ હજાર આપ્યા હતા હો, તો તું પરિણો છો ને હજી વાંઢો રખડતો હોત, એને માણસ કહેવાય. પણ મારી ભગવતી કરે ને કોઈ દી કહે નહીં કે દીકરા તારું ઊંધું વળી ગયું, ભેગું મેં કર્યું હતું હો, કે તારી ગાડી ભટકાઈ ગઈ ને ત્યાં તારો હાથ મેં ખેંચી લીધો હતો, નકર ભૂકા થઈ જાત.
હમ હમ
કોઈ દી કહે નહીં ને એને જગતજનની કહેવાય, બરોબર. પણ ક્યારેક મગજમારી થાય ને એકાદી વાર કહે ને એને જનની કહેવાય, અને કોઈ દી ન કહે એને જગત જનની કહેવાય. જનની કોને કહેવાય? આપણી હગી માં હોય, પણ ક્યારેક ઘરમાં ઝઘડો થાય ને તેથી આપણી માં કહી દઈએ આપણને, લેવું ફાકો ન રાખવો.
હા, એ તો
એ તેથી આપણને કહે દીકરા દોઢ ડાઈનો થામો જાજો, કાલે વાર રખડતા હતા ખબર છે ને, ત્યારે માં આગળ આવ્યો હતો. ક્યારેક કહે એને જનની કહેવાય, પણ કરીને કોઈ દિવસ ન કહે એને જગત જનની કહેવાય. જગત જનની કોઈ દી કહે નહીં, એને માં કહેવાય, બરાબર?
નહીં, નથી.
એને જગત જનની કહેવાય. એટલે તમારી માતાને સાક્ષી રાખી અને સવા મહિનાનો ટાઈમ ગાડી પાટે ચડેલા મેલડીને વ્યવહાર કરી દેજો, બરાબર?
પછી આ જે સુરાપુરા છે એનું એનું નામ શું છે?
હવે તમારે તમારા મઢ લેવલે ભાઈ બેઠક કરી કરવું પડશે. અહીં તમારા લેવલનો ન્યાય નથી, કારણ તમારે એકથી ન્યાય થાય એમ નથી.
આપણે આગલી વખતે એ નથી આજે.
સોળ ઘરનો ભેગો ન્યાય છે, તો તમે સોળ ઘર ભેગા મળીને કરશો તો ન્યાય થશે.
હા, એ નહીં તો પછી બરાબર નથી.
ખાલી તમે ભજો અને મજા કરો, તમે વજો અને મજા કરો, તમને ખબર છે, બરોબર છે. અને માફી માગો, બાપા હું કરી શકું એમ નથી, તું કુટુંબ ભેગું કર, તેથી હું આગળ બેસી જઈશ. આજ સત્ય હકીકત. બાકી તો માથે લઈને ફરશો તો તમારે થશે નહીં અને ઉલટા તમે દુઃખી થશો.
હું મારા પૂરતું જ લઈને ફરું છું અત્યારે. મારી મને મારું બરતાય તારું.
આ તો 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 એટલા માટે એટલું જ તમારા સુરાપુરાને કયો અને તમારી કુળદેવીને કયો, બરાબર, મેલડીને કયો, મળી તારો જે થશે એ વ્યવહાર હું એકલો કરી શકું એવી મારી પાસે કેપેસિટી છે. અને કારણ તારું ન્યાય ક્યાં થાય? મોઢે થાય. તારો બાના તારી મારું વાત માન્ય રાખતો નથી, પણ મારી તું એક કામ કર ને, ન્યા તો વસી જાને, અને તારો બાના તારી વાત લઈને આવે તેથી મને હરખ થાય ને તને હરખ થાય.
બરાબર. હા,
આવી કાંઈ વિનંતી કરો, તમને હેરાન નહીં કરે તમારા પૂર્વજો.
એટલે સુરાપુરાનું મારે નામ જાણવું હતું, કેમ કે આપણે અરજી મેં કે.